હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે Vanabhai. આપણે કૃષ્ણધામ ગૌશાળાની જે પણ વ્યક્તિએ કૂપનો મારી પાસે લીધેલી હતી તે કૂપનોને ટ્રાન્સફર કરવા માટે જે સ્ક્રીન પર જે નંબર મિત્રો દેખાઈ રહ્યો તેના પર તમારી જે કૂપન તમે લીધેલી તેને વોટ્સઅપ ઉપર ફોટો મોકલાવી દેવાનો, બરાબર? તમને નવી કૂપન મળી જશે અને આપણે ટ્રાન્સફર કઈ જગ્યાએ કરવાની છે તેની વાત હું વિડીયોની અંદર આગળ માહિતી આપું. અને જે વ્યક્તિને નવી કૂપનો લેવી એ પણ મળી જવાની છે. તો સ્ક્રીન પર જે નંબર દેખાઈ રહ્યો તેના પર વોટ્સઅપ કરી દેવાનું. વોટ્સઅપની અંદર મિત્રો નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખીને મોકલવાનું રહેશે. તો આ ડ્રો કઈ જગ્યાએ થવાનો તેની આપણે વાત કરી લઈએ. જન વિકાસ ફાઉન્ડેશન, બરાબર, આ મોટી ડેમાઈ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાની અંદર મિત્રો આ ડ્રો થવાનો છે. અને આ ડ્રોની કૂપન પ્રાઇસ છે 399 રૂપિયા અને સાથે ઇનામો છે 551. આ ડ્રો ખુલવાની તારીખ છે 30/03/2025ને રવિવારના દિવસે, બરાબર છે. આ ડ્રોની અંદર મોટું ઇનામ છે મિત્રો 15 લાખ રૂપિયા. એની અંદર સ્કોર્પિયો ગાડી પણ બતાવવામાં આવી છે અને લોડર પણ બતાવવામાં આવેલું છે. પણ એમાં 15 લાખ રોકડ ઇનામ મળશે, જેને ફર્સ્ટ ઇનામ લાગશે. અને સેકન્ડ ઇનામ છે એની અંદર 6 લાખ રોકડ એમણે રાખેલા, સ્વિફ્ટ ગાડી અને ઇકો પણ બતાવ્યો છે બાજુની અંદર, અને એની અંદર રોકડ 6 લાખ રૂપિયા, બરાબર છે. અને સાથે મિત્રો ટ્રેક્ટર નંગ 5 રાખેલા છે અને બાઇક નંગ 21 રાખેલા છે અને ઇલેક્ટ્રિક એક્ટિવા નંગ 30 રાખેલા છે. આઈફોન રાખેલા છે 10 નંગ, બરાબર. ફ્રીજ, એલસીડી, વલોણા યંત્ર, કુલર અને આ બધા નાની મોટી ઘર વપરાશની વસ્તુઓથી કુલ ઇનામો છે ને 551 રાખેલા છે. ડ્રો ખુલવાની તારીખ છે 30/03/2025ને રવિવારના આ દિવસે આ ડ્રો ખુલવાનો છે. આ ડ્રોની અંદર કાજલ મહેરિયા, મેક્સ આહિર, શિલ્પા પ્રજાપતિ, મુકેશભાઈ લાલપુર આ બધા આવવાના છે, બરાબર છે. અને આ ડ્રોની જે પણ વ્યક્તિને કૂપનો લેવી હોય તો સ્ક્રીન પર જે નંબરો દેખાઈ રહ્યા છે તેના પર મિત્રો વોટ્સએપ કરવાનું, નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર લખીને મોકલી દેવાનો, તમને મિત્રો કૂપનો મળી જશે, બરાબર છે. અને આપણા પાસે જે કૂપનો તમે ઓનલાઈન દ્વારા લેશો એ તમામ કૂપનો મિત્રો છે ડ્રોની અંદર આપણે મૂકવા જઈએ છીએ, સ્થળ પર આપણે જઈએ છીએ. ઘણા બધા લોકો અમને સ્થળ પર મળતા હોય છે, જે અમારી પાસે કૂપનો લીધેલી હોય ત્યાં પણ આવેલા હોય છે, તો એમને લોકોને પણ ખ્યાલ રહી પણ આપણે આગળ વિડીયોમાં તમને બતાવશું, બરાબર છે. એટલે જે પણ ટોકન તમે અમારી પાસે ઓનલાઈન લેશો તમામ ટોકન આપણા ડ્રોની અંદર જવાના છે ફરજિયાત, બરાબર છે. એટલે કોઈ ચિંતા કરવી નહીં, કોઈ ગલત કમેન્ટ નહીં કરવાના. ઘણા બધા ગલત કમેન્ટ કરતા હોય કે આ જતા નથી આવી રીતે બધું તમારે જોવાનું, આપણે જોવાના વિડીયો છે એમાં જોઈ લેવાનું કે આપણે તમામ લોકેશન ઉપર ગયેલા છો. જે લોકેશન ઉપર આપણે રૂબરૂ પહોંચી નથી શકતા તે જગ્યાના આપણે કોઈ પણ કૂપન વેચેલી નથી. કૂપન એવી જ વેચવાની કે જે જગ્યા આપણે રૂબરૂ જઈ અને ટોકન આપણે હાથે જ મૂકવાના, બરાબર, ડ્રોની અંદર. એટલે શું છે કે જે વ્યક્તિએ લીધેલા હોય એમને અન્યાય ન થાય. અને બીજું એ છે કે તમને કૂપન દ્વારા ઇનામ લાગે એની અંદર અમે પણ રાજી છીએ, બરાબર છે. તમારું ટોકન અમારે ઘરે સુધી ઘરે પડી રાખો એનાથી કોઈ મતલબ હોતો નથી, કેમ કે જે ટોકન લીધેલા એ પણ જમા કરાવવાના હોય છે. અને જે કોઈ બુકો કોરી હોય અથવા તો જે બુકોની અંદર ટોકન નથી ફાટેલા એ પણ જમા ફરજિયાત કરાવવા જ પડે. એમને હિસાબ તો આપવો જ પડે કે તમે કેટલી બુકો લીધેલી છે અને કેટલા ટોકન ફાટેલા, કેટલા ટોકન નથી ફાટેલા, તમામ હિસાબ આપવો જ પડે છે. એટલે કોઈ આવી ગલત પ્રેમીમાં રહેતા નહીં, બરાબર છે. અને આપણો કામ ક્લીન કટ છે, બરાબર છે. કોઈ પણ વ્યક્તિને હિંમતનગર મળવું હોય તો આ ડ્રોને દિવસે તમે અમને મળી શકશો રૂબરૂ, બરાબર છે. તો આપણે એનો વિડીયો પણ બનાવશો, બરાબર. એટલે જે પણ વ્યક્તિને કૂપનો લેવાની ઈચ્છા હોય લઈ લેવાની, રાજસ્થાનના લોકોને લેવી તો લઈ લેવાની, બરાબર છે. અને આપણી પાસે જે કૂપનો લેશો એની સાથે કોઈ તમારી સાથે ઓલું બીજું થશે નહીં. અને કૃષ્ણધામ ગૌશાળાનો ડ્રો મિત્રો કેન્સલ થયો હતો, તો એની વાત આપણે આગલા વિડીયોમાં કરી છે, એ વિડીયો તમારે દેખી લેવાનો. અને એના જે ટોકન મારી પાસે લીધેલા છે એ ટોકનને મિત્રો ટ્રાન્સફર આ ડ્રોની અંદર કરવાના છે. આ ડ્રો છે મિત્રો સાબરકાંઠા જિલ્લામાં થવાનો છે અને ફરજિયાત થવાનો, ડ્રોમાં કોઈ ટેન્શન લેવું નહીં, બરાબર. ઘણા લોકો તો ભ્રમિત વાતો કરશે ફલાણું હતું, તો એમાં શું છે, પેલા બનાસકાંઠાના આયોજકો હતા કે નહીં, એના કારણે ડ્રોમાં થોડો પ્રોબ્લેમ થયો હતો. બાકી એ ડ્રો થવાનો જ હતો જ. પાછળમાં તો એમને કહેવામાં આવ્યું હતું કે ડ્રો તમે કરી નાખો, પણ એ વ્યક્તિ પાસે કંટાળેલા હતા, બધા એજન્ટ લોકો બધા નીકળી ગયા હતા, એના હિસાબથી ડ્રો હાવ કેન્સલ કરવામાં આવ્યો. બાકી જે પણ વ્યક્તિ કૂપન લીધી ટ્રાન્સફર આપણે કરી આપશું. સ્ક્રીન પર નંબરો દેખાઈ રહ્યા તેના પર વોટ્સઅપ કરી દેવાની. જૂની ટિકિટ હોય, જે જૂની કૂપન એ વોટ્સઅપ કરી દો, એના બદલામાં તમને નવી કૂપન મળી જશે, બરાબર. મારી પાસે લીધી છે, બીજા કોઈ એજન્ટો પાસે લીધી છે એનો પણ કોઈ ખ્યાલ છે નહીં, બરાબર. ઘણા વખત એક રાજસ્થાનના ભાઈએ એવું કર્યું હતું, લીધી હતી બીજા વ્યક્તિ પાસે કૂપન, અમારા વોટ્સએપ ઉપર મેસેજ મળ્યા હતા, તમે પેમેન્ટ કરો તમે આવા કરો, તે એવું મિત્રો થાય નહીં. જે પાસે તમે ખોયું હોય ને ગોતવાનું, સમજ્યા વાત ને, જે જગ્યાએ ખોયું હોય એને ગોતો ને તો વસ્તુ મળે. હવે તમે લો બીજા એજન્ટો પાસે, તમે અમને ખોટી રીતે હેરાન કરો એ કોઈ મજા ના આવે. અમારી પાસે લીધી છે એ જ તમને એના બદલામાં જ તમને નવી મળશે. તો આ વાતનું દરેકે ધ્યાન આપવું અને આ વિડીયો મિત્રો વધુ વધુ શેર કરો. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો અને વિડીયોને મિત્રો લાઇક કરો. કોઈ પ્રશ્ન બીજો હોય તો કમેન્ટ કરવાની છૂટ છે, કમેન્ટ કરી દો, બરાબર. તો આજના વિડીયોમાં આટલો, ફરી મળશું નવા વિડીયોની અંદર. જય ગૌ માતા, જય ગોપાલ.